હેલો મિત્રો, સ્વાગત છે તમારું જીપીએસસી ઓનલીમાં for job updates and motivation. આજે આપણે પ્રેરણાદાયક વાર્તાની વાત કરીશું મહેશ અને દેડકાની. તો એમાં એક મહેશ નામનો છોકરો છે. આ થોડીક જૂની વાત છે કે મહેશ નામનો એક છોકરો ગામમાં રહેતો હતો. તે મહેશ બહુ જ સ્વભાવે સારો હતો અને બધાને મદદરૂપ કરતો હતો, એટલે બધા તેના વખાણ બહુ જ સારા એવા કરતા હતા. પછી તેને પણ ખ્યાલ જ છે કે લોકો સારા એવા વખાણ કરે છે. તો એકવાર બે માણસો ચાલતા જતા હતા, તો મહેશ પણ તેમની પાછળ પાછળ જતો હતો અને ત્યાં તે બે માણસો વાતો કરતા હતા મહેશની. અને મહેશને ખબર પડી કે આ લોકો વાતો કરે છે મારી. તો પછી મહેશે થોડુંક ધ્યાન લગાવીને સાંભળ્યું તો તેને ખબર પડી કે આ લોકો મારી નિંદા કરે છે. તો પછી મહેશને થયું કે આ લોકો મારી નિંદા કેમ કરે છે. ત્યારબાદ તે ઘરે ગયો અને પછી આ જ વાતને લઈને તે થોડું ચિંતામાં પડી ગયો અને પોતાના મનમાં વિચાર કરતો રહ્યો, કરતો રહ્યો, કરતો રહ્યો. ત્યાર પછી તેના આખા ગામમાં કોઈ પણ તેના વિશે જો સારા વખાણ કરતા હોય તો પણ તેને તેમ જ લાગતું હતું કે આ લોકો મારી નિંદા જ કરે છે. અને આ રીતે ધીમે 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 તેને એમ જ લાગવા પડ્યું કે આખા ગામવાળા બધા જ લોકો મારી નિંદા કરે છે. એકવાર તેની પત્નીએ પણ પૂછ્યું તેને કે તમને થયું છે શું? તો પછી તેને પત્નીને પણ બરાબર જવાબ ના આપ્યો. અને ત્યારબાદ તેના પત્ની દ્વારા એક કહેવામાં આવ્યું કે બાજુમાં જ ગામમાં એક આપણે સંત આવે છે, ત્યાં આપણે જઈને આ તમારી જે બી તમારી સમસ્યા છે તેનું નિરાકરણ આપણે કરીએ. તો પછી પછી મહેશ તે રાજી થઈ ગયો. પછી તેની પત્ની અને મહેશ તે સંત જોડે જાય છે. ત્યારબાદ તે સંતને આ બધી વાતો કહે છે, એટલે સંતને ખબર પડી જાય છે કે આનો જે નિરાકરણ છે તે શું છે. તે મહેશને કહે છે કે તું તારી પત્નીને ઘરે મૂકીને અહીંયા તું આવ અને અહીંયા રોકાવ. પછી આશ્રમમાં તે રોકાય છે. પછી દિવસ જલતો જાય છે અને રાત પડે છે. પછી રાત પડે છે અને સુવાની તૈયારી કરતા હોય છે. પછી જેવી આંખો બંધ કરે છે ત્યાં દેડકાના અવાજ આવે છે અને ધીમે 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 તે અવાજો વધતા જાય છે. પછી તે સંતને પૂછે છે કે આટલા બધા દેડકાના અવાજ ક્યાંથી આવે છે? તો પછી તેમને કહે છે કે પાછળ આપણે એક તળાવ છે, ત્યાં તળાવમાં ઘણા બધા દેડકાઓ છે. પછી તે જાય છે જોવા, પરંતુ અંધારું હોવાથી કંઈ દેખાતું નથી અને તેને એમ લાગે છે કે અહીંયા હજારોની સંખ્યામાં દેડકાઓ છે. ત્યારબાદ બીજા દિવસે એ એમ કહે છે કે લાવ, હું આ જે દેડકાઓ હતા તેને હું બધા માણસો બોલાવીને પકડાઈ દઉં છું અને આખું તળાવ મસ્ત એવું સાફ કરી દઉં છું, જેથી તમને કોઈ આગળ સમસ્યા ના આવે.
તો તે માણસો બોલાવે છે અને દેડકાઓ અંદરથી તળાવમાંથી કાઢવાની તૈયારી કરે છે. પછી તે શોધી શોધીને બધા દેડકાઓ બહાર કાઢે છે, બહાર કાઢે છે અને તેને અંતે પચાસ જેટલા દેડકા મળે છે. આ રીતે પચાસથી સાઠ જેટલા દેડકા મળ્યા તેને. પછી તેને સંતને પૂછ્યું કે તમે તો કહ્યું હતું કે હજાર જેટલા દેડકાઓ છે અહીંયા. પછી સંતે સરસ એવો જવાબ આપ્યો કે અહીંયા તમને જે પચાસ દેડકા જ છે પહેલેથી, અહીંયા હજાર દેડકા નથી. અને જે તમારી જે તમારી સમસ્યા હતી, જે તમને એવું લાગે છે કે બધા જ તમારી જે બી વાતો કરે છે તે તમારી નિંદા જ કરે છે, તેવું જ અહીંયા થયું છે આપણે. એટલે આના પરથી બોધ એ લેવામાં આવે છે કે આપણે જે સમસ્યા છે તેને જોઈએ છીએ તે પ્રમાણે મોટી હોતી નથી, તે અસલમાં નાની જ હોય છે, પરંતુ આપણા દ્વારા જ તે મોટી બનાવી દેવામાં આવે છે. એટલે આ જ રીતે આ વાર્તાનો અંત એ રીતે આપણે કરીએ છીએ કે હંમેશા તમારે પોઝિટિવ રહેવું જોઈએ, હંમેશા તમારે પોતાનામાં જ પોઝિટિવ જે બી ગુણો છે તે તમારે જોવા જોઈએ, બીજાના પણ પોઝિટિવ ગુણો તમે એક્સેપ્ટ કરી શકો છો અને જીવનમાં ઉતારી શકો છો. અને આ રીતે હંમેશા પોઝિટિવ રહીને તમે બધું કામ કરશો તો તમે અચૂકપણે જીવનમાં સફળ વ્યક્તિ થઈ જશો.